કામ.કરતી.વખતે મ્યુઝિક સાંભળવું લગભગ બધાને ગમતું હોય છે, નહીં? એવું લાગે છે કે મ્યુઝિકથી કામ ફટાફટ થાય છે, વધુ સારી રીતે થાય છે. પણ શું ખરેખર એવું છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ. જોઈએ કે મ્યુઝિક અને આપણી પ્રોડક્ટિવિટી, એટલે કે આપણી કામ કરવાની ક્ષમતા, એની વચ્ચે શું સંબંધ છે. આ બધી ચર્ચા શરૂ ક્યાંથી થઈ? તો જુઓ, આ એક સામાન્ય લાગતી તસવીર છે, પણ એણે ઓનલાઈન એક મોટી ચર્ચા જગાવી દીધી છે. એ આપણી એક સામાન્ય માન્યતાને સીધો પડકાર ફેંકે છે અને એક સવાલ ઊભો કરે છે કે શું કામ કરવાની આપણી આદત જ ખોટી છે? તો આ આખો મામલો છે શું? આ દાવો એટલો ચોંકાવનારો કેમ છે? ચાલો જોઈએ. લો સાંભળો, કામ.કરતી.વખતે ગીતો ન સાંભળો. બસ આટલી જ વાત, સીધી અને સટ. પણ આ એક વાક્ય આપણી રોજની આદત પર એક મોટો પ્રશ્નાર્થ મૂકી દે છે, નહીં? ચલો થોડું વિચારીએ, આની પાછળનું કારણ શું હોઈ શકે? ઓકે, તો હવે વાત આવે છે મગજની. આખી ગેમ તો મગજની જ છે. જોઈએ કે સંગીત આપણા મગજ સાથે ખરેખર કરે છે શું. જો, વાત બહુ સિમ્પલ છે. સંગીત શું કરે છે? એ આપણા મગજને રિલેક્સ કરે છે, શાંત પાડે છે. અને એ બહુ સારી વાત છે, એની જરૂર પણ છે. પણ જ્યારે કોઈ કામમાં એકદમ ઊંડા ઉતરવું હોય, જેને ડીપ ફોકસ કહેવાય, ત્યારે મગજને આરામ નહીં પણ એકાગ્રતા જોઈએ. અને આ બંને વસ્તુઓ, રિલેક્સેશન અને ફોકસ, બિલકુલ અલગ છે. અને ખરી સમસ્યા અહીં જ છે. આપણું મગજ એક સમયે બે જગ્યાએ કામ કરવા લાગે છે. એક તો જે કામ આપણે કરી રહ્યા છીએ એના પર, અને બીજું એ ગીતના શબ્દો, એની ધૂન સમજવા પર. એટલે કે આપણું ફોકસ સીધું બે ભાગમાં વહેંચાઈ જાય છે. પરિણામે કોઈ પણ કામ પર હંડ્રેડ પર્સન્ટ ધ્યાન આપી શકાતું નથી. તો પછી બેસ્ટ શું? કામ.કરતી.વખતે મ્યુઝિક ચાલુ રાખવું કે પછી એકદમ શાંતિ? ચાલો, આ બંનેની સીધી સરખામણી જ કરી લઈએ. હવે આ આંકડો સાંભળીને કદાચ ઝટકો લાગશે. દાવો એવો છે કે મ્યુઝિક સાથે જે કામ પતાવતા બે કલાક લાગે છે, એ જ કામ પતાવતા ચાર કલાક પણ લાગી શકે છે. મતલબ કે સીધો ડબલ ટાઈમ. આપણે જેને કામમાં મદદ સમજીએ છીએ, એ કદાચ આપણો સમય બગાડી રહ્યું છે. અને એની સામે જો એકદમ શાંતિ હોય તો? તો આપણું મગજ જાણે રોકેટની જેમ કામ કરે છે, એકદમ ફાસ્ટ, એકદમ પાવરફુલ. જ્યારે કોઈ ડિસ્ટ્રેક્શન ન હોય ત્યારે કામ કરવાની સ્પીડ અને ક્વોલિટી બંને વધી જાય છે. તો આ બધી વાતનો સાર શું? આ બધું આપણને સફળતા સુધી કેવી રીતે લઈ જઈ શકે? ચાલો સમજીએ સફળતાનો મંત્ર. આખી વાતનું નિચોડ બસ આ બે મુદ્દામાં છે. પહેલું, પૂરેપૂરું ફોકસ એટલે જીત પાકી. જ્યારે ધ્યાન સો ટકા કામ પર હોય ત્યારે સફળતા મળે જ છે. અને બીજું, જો પરિણામ બદલવું હોય તો પહેલાં આદત બદલવી પડે. બહુ જ સીધું ગણિત છે. આદત બદલો, પરિણામ આપોઆપ બદલાઈ જશે. તો છેલ્લે એક સવાલ સાથે આ વાતને પૂરી કરીએ. આજના શોરબકોરવાળા જમાનામાં જ્યાં ચારે બાજુ અવાજ જ અવાજ છે, શું શાંતિ આપણી આગામી સુપરપાવર બની શકે છે? એક એવી શક્તિ જે આપણને બીજાઓથી આગળ લઈ જાય?